નમસ્કાર મિત્રો, આમ આદમી પાર્ટી આજ એક સંકલ્પ લઈ રહી છે કે આવતા 3 મહિનામાં માંડવી નગરપાલિકા અને મુંદ્રા નગરપાલિકામાં દરેક વોર્ડમાં, દરેક ઘરમાં અમારા કાર્યકર્તા, આગેવાનો તમારા સુધી આવશે, તમારી સમસ્યાઓ જે છે એ બાબતે તમારી ચર્ચા કરશે, એની લિસ્ટ બનાવશે અને આવતી ચૂંટણીઓ પછી જો તમે અમારા પર વિશ્વાસ મૂકશો તો એ બધા કામ સત્વરે કેમ પૂરા કરવામાં આવે એના માટે અમારી ટીમ લાગી જશે. આ આયોજનને અમે નામ આપ્યો છે આપ આપકે દ્વાર. આપની ટીમ તમારા દ્વારે આવી રહી છે, તમારા સમસ્યાઓને જાણવા, એનું નિવારણ કેમ થઈ શકે, એનું સોલ્યુશન કેમ આવે, રસ્તા કેમ નીકળે. તમે જાણો છો, નગરપાલિકા વિસ્તારમાં ગટર, રોડ અને પાણી, આ ત્રણેયના મોટા પાયે સમસ્યાઓ ચાલી રહી છે. આજ ગટરનું કનેક્શન ગરીબ નાના માણસોને નથી આપવામાં આવતો અને બિલ્ડરોને કોઈ પણ ટાઈપના પૈસા ભર્યા વગર આપી દેવામાં આવે છે. સાથે સાથે રોડની હાલત કેટલી ખરાબ છે આપણે જાણીએ છીએ. પોલીસ તમને પકડે કે તમે છતી હેલ્મેટ પહેરો, સામે પોલીસ કે સામે જવાબ પોલીસને એવું હોય છે, અધિકારી એવું હોય છે કે તમારો માથો બહુ કિંમતી છે. અરે ભાઈ, માથા સાથે સાથે મારા હાથ, પગ, નાક, શરીર એ પણ એટલો જ કિંમતી છે. તમે રોડ સારો બનાવો ને તો ઓટોમેટિક એક્સિડન્ટ બંધ થઈ જશે, તો હેલ્મેટ પહેરવાની જરૂરત નહીં પડે. કે સારા રોડ ઉપર લોકો ચાલશે તો સારો હેલ્થનું નુકસાન થવાની શક્યતા ઓછી હશે, એક્સિડન્ટ ઓછા થશે. એ પહેલા સારા રોડ બનાવો, એ બહુ અગત્યનું છે. અને રોડ બનાવો છો, ભ્રષ્ટાચાર કરો છો, એ ભ્રષ્ટાચાર ઓછું કરો. કે ભ્રષ્ટાચાર જો બંધ નહીં થાય ને ત્યાર સુધી આનું સોલ્યુશન નહીં આવે. આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રીતે કટકી ખાવાના ચક્કરમાં, લાખો કરોડો રૂપિયા કટકી ખાવાના ચક્કરમાં તમારા મારા વિકાસના પૈસા જે છે એ એમના ખીચામાં ભરે. આજે જ કોઈ ભાજપના પૂર્વ ધારાસભ્ય એવું કીધું છે કે 100 રૂપિયા ગાંધીનગરથી ચાલે છે ને 30 રૂપિયા વપરાય છે વિસ્તારમાં. એટલે તમે સમજો, ભાજપના ધારાસભ્ય આ વાત કરી રહ્યા છે તો સચ્ચાઈ કેવી હશે? એટલે આવી પરિસ્થિતિ આપણા બધાને જાગવાનો સમય આવી ગયો છે. આમ આદમી પાર્ટી આપણા બધાના ઘરે દ્વારે દ્વારે આવશે, દરેક ઘરે આવશે, દરેકને મળશે. અને મારો એક હાથ જોડીને નિવેદન છે કે આપ જોડાઓ, આપ આપણી જે સમસ્યાઓ છે, તમારે શું કરવું જોઈએ, શું વ્યવસ્થા હોવી જોઈએ, એ બાબતે વાત કરો. એટલે હવે ટૂંક સમયમાં આમ આદમી પાર્ટી આપ આપકે દ્વાર નો કેમ્પેન લઈને આપણા ઘરે આવે છે. Thank you, નમસ્કાર.